ભારતની મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચી દીધો છે. ભારતે પહેલીવાર ઓસ્ટ્રેલિયાને ટેસ્ટ મેચમાં હરાવ્યું છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાયેલી એકમાત્ર ટેસ્ટ મેચમાં ભારતનો જોરદાર વિજય થયો હતો. બીજી ઇનિંગમાં બેટિંગ કર્યા બાદ ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા માટે પંચોતેર રનનો ટાર્ગેટ આપ્યો હતો. ભારતે આ આસાન ટાર્ગેટ આઠ વિકેટ બાકી રહેતા મેળવી લીધો હતો. મહત્વનું છે કે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની આ મેચ મુંબઈના વાનખેડે ક્રિકેટ સ્ટેડિયમમાં રમાઈ હતી. આ મેચ પહેલા ભારતીય મહિલા ક્રિકેટ ટીમે પણ ઇંગ્લેન્ડ સામે ઐતિહાસિક જીત મેળવી હતી. ભારતે ઇંગ્લેન્ડને ત્રણસો ને સુડતાલીસ રનથી હરાવ્યું. હવે ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે. ઓસ્ટ્રેલિયાની મહિલા ક્રિકેટ ટીમ હોય કે પુરુષ ક્રિકેટ ટીમ, બંને ખૂબ જ મજબૂત છે. આવી સ્થિતિમાં ઓસ્ટ્રેલિયા સામે એકતરફી જીત નોંધાવવી ભારત માટે મોટી વાત છે. ભારત માટે સ્નેહ રાણાએ આ મેચમાં સૌથી વધુ સાત વિકેટ લીધી છે. તેણે પ્રથમ દાવમાં ત્રણ વિકેટ લીધી હતી. ત્યારબાદ બીજી ઇનિંગમાં પણ તેમણે ચાર વિકેટ ઝડપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.